નમસ્કાર મિત્રો, Only news ચેનલ પર આપનું હાર્દિક સ્વાગત છે. તો ચાલો જાણીએ આજના અગત્યના સમાચાર.
આજનો સોનાનો ભાવ. સોનામાં અંધાધૂંધ તેજી, કિંમત જાણી આંખે અંધારા આવશે. સમાચાર વિગતવાર લઈએ તે પહેલા આપ આપણી આ ચેનલમાં નવા છો તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો. સોના અને ચાંદીનો પાંચ એપ્રિલ બે હજાર ચોવીસનો ભાવ. સોનાના ભાવમાં આગ ઝરતી તેજી જોવા મળી રહી છે. જે સ્પીડથી સોનાના ભાવ વધી રહ્યા છે તેના કારણે ટેન્શન વધી ગયું છે, કારણ કે લગ્નગાળો ચાલુ છે. જીઓપોલિટિકલ ટેન્શનના કારણે દુનિયાભરમાં સોનાની ડિમાન્ડ ઝડપથી વધી રહી છે. આવા રોકાણકારોની પહેલી પસંદ સોનું બન્યું છે. અમેરિકામાં સેન્ટ્રલ બેંકે વ્યાજદરો ઘટાડવાનો સંકેત આપ્યો. આ બંને મુદ્દાઓએ સોનાના ભાવને અત્યાર સુધીના સૌથી ઊંચા સ્તરે મોકલી દીધા છે. એમસીએક્સ પર ભાવ. ભારતીય બજારમાં પહેલીવાર સોનું સિત્તેર હજાર બસો રૂપિયા પ્રતિ દસ ગ્રામ પાર પહોંચ્યું છે. એમસીએક્સ પર સવારે દસ ગ્રામ સોનાનો ભાવ સિત્તેર હજાર બસો રૂપિયા જોવા મળ્યો. ચાંદીનો ભાવ પણ પહેલીવાર ઓગણએંસી હજાર છસો સાઠ રૂપિયા પ્રતિ કિલો પર પહોંચી ગયો, જેમાં લગભગ છસો રૂપિયાની મજબૂતાઈ છે. સોના ચાંદીના ભાવ બેકાબૂ. જ્યારે સરાફા બજારમાં જોઈએ તો ઇન્ડિયા બુલિયન એન્ડ જ્વેલર્સ એસોસિએશનની અધિકૃત website I B J A R A T E S dot com મુજબ નવસો નવ્વાણું પ્યોરિટીવાળા દસ ગ્રામ સોનામાં આજે પાંચસો બોતેર રૂપિયાનો ઉછાળો જોવા મળ્યો છે અને ભાવ ઓગણસિત્તેર હજાર નવસો છત્રીસ રૂપિયા પર પહોંચી ગયો છે. જ્યારે નવસો સોળ પ્યોરિટીવાળા સોનાનો ભાવ પાંચસો ચોવીસ રૂપિયા વધીને ચોસઠ હજાર એકસઠ રૂપિયાના સ્તરે જોવા મળ્યો છે. ચાંદીમાં ચૌદસો ઓગણસિત્તેર રૂપિયા વધ્યા અને પ્રતિ કિલો હાથ ભાવ ઓગણએંસી હજાર ત્રેસઠ રૂપિયા જોવા મળી રહ્યા છે. ગ્લોબલ માર્કેટો પણ તૂટ્યો રેકોર્ડ. ઘરેલું માર્કેટ ઉપરાંત ગ્લોબલ માર્કેટમાં પણ સોનાના ભાવ નવા રેકોર્ડ હાઈ પર ટ્રેડ કરી રહ્યો છે. કોમેક્સ પર સોનું બે હજાર ત્રણસો ડોલર પ્રતિ ટોસ પર પહોંચી ગયું છે. સોનામાં આજે સતત આઠમા દિવસે તેજી છે. ચાંદીનો ભાવ પણ સત્યાવીસ ડોલર પ્રતિ ટોસ પાર ગયો છે. સોનામાં રેકોર્ડ તેજીના પાંચ કારણો. એક, સુરક્ષિત રોકાણ તરીકે માંગણીમાં વધારો. બે, મિડલ ઇસ્ટમાં ઈરાન-ઇઝરાયલ વચ્ચે તણાવ. ત્રણ, સિરિયામાં ઈરાનના દૂતાવાસ પર ઇઝરાયલનો હુમલો. ચાર, ઈરાને ઇઝરાયલને બદલો લેવાની ધમકી આપી. પાંચ, જૂનમાં અમેરિકામાં સેન્ટ્રલ બેંકના વ્યાજદરમાં ઘટાડાનો સંકેત. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો.